નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુનું અર્બન ફોરેસ્ટને ખુલ્લું મુકાયું. ખેરાલુના વૃંદાવન મહાદેવ મંદિર નજીક અર્બન ફોરેસ્ટ બનાવવામાં આવ્યું. સામાજિક વનીકરણ વિભાગ મહેસાણાના વિસ્તરણ રેન્જ ખેરાલુમાં અર્બન ફોરેસ્ટ બનાવવામાં આવ્યું છે, જે 1 હેક્ટર વિસ્તારમાં અલગ અલગ 2000થી વધુ છોડનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં મહેસાણા જિલ્લા ડીસીએફ યોગેશભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ અર્બન ફોરેસ્ટ તૈયાર કરવામાં આવ્યું હોવાનું ખેરાલુ આરએફઓ બીજી દેસાઈએ જણાવ્યું હતું. જેમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુક્લ, શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ, અજયભાઈ બારોટ, ગોવિંદભાઈ પ્રજાપતિ, દિનેશજી ઠાકોર, અરુણભાઈ ચૌધરી, જેડી દેસાઈ સહિત વૃંદાવન મહાદેવ મંદિરના પૂજારી રાજીવ રાવલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આ અર્બન ફોરેસ્ટને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સૌપ્રથમવાર સુંદર આયોજનથી બગીચો બનાવવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ જગ્યાએ બેસવા માટે બાકડા, નાના બાળકોને રમવા માટે બાલવાટિકા, હેંચકા અને 2000થી પણ વધુ છોડ ઉછેરવામાં આવ્યા છે. જ્યારે વડીલો સહિતના સિનિયર સિટીઝનો લોકોને આરામથી હરીફરી શકે તે રીતે પિકનિક પોઈન્ટ તરીકે આ અર્બન ફોરેસ્ટ બનાવવામાં આવ્યું છે. ખેરાલુ આરએફઓ બીજી દેસાઈ, ફોરેસ્ટર આશાબેન ચૌધરી, વિપુલભાઈ ચૌધરી, નીતિનભાઈ પટેલ અને તેમની ટીમે હાજર રહ્યા હતા અને તમામ આવેલા મહેમાનોને અર્બન ફોરેસ્ટ બગીચાને વાકેફ કર્યા હતા. આ બગીચામાં પ્રોટેક્શન માટે ચેનલિંગ ફેન્સિંગથી સજ્જ કરવામાં આવી છે, જ્યારે એન્ટ્રી ગેટ ફેરો સિમેન્ટથી બનાવવામાં આવ્યો છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જૂના વૃક્ષો જાળવી રાખવા માટે ઓટલાઓ કરેલ, જેના પર મેડિટેશન થઈ શકે છે. સાથે નેચરલ પાથવે બનાવ્યા છે. જ્યારે બગીચામાં વિશેષતા તરીકે પક્ષીઓ માટે ફળાઉ વૃક્ષો વગેરે વૃક્ષો વાવવામાં આવ્યા છે. આરસીસી પાણીની ટાંકી બનાવી ડ્રીપ દ્વારા પાણી રોપાઓ સુધી પહોંચાડવામાં આવે છે. જ્યારે જમીનનું ધોવાણ ન થાય તે માટે કોતર પર માટી પાળો બનાવી પથ્થર પિચિંગ કરેલ છે અને તેના પર કેમોફ્લેક્સ ડિઝાઇન બનાવવામાં આવી છે. આ અંગે વધુમાં ખેરાલુ આરએફઓ બીજી દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે,
મારું નામ બીજી કાલર, આરએફઓ ખેરાલુ. આ ખેરાલુ ખાતે જે અર્બન ફોરેસ્ટ જે બનાવેલ છે એ એક વૃંદાવન મહાદેવ મંદિરની બાજુમાં બનાવેલ છે અને અર્બન ફોરેસ્ટ એક શહેરી વનીકરણ છે અને આની અંદર જે રોપાઓનું વાવેતર કરેલ છે એમાં 2000 રોપા છે, એમાં 1000 રોપા નાના છે, 1000 રોપા મોટા છે. એમાં સુશોભિત લગતા રોપા છે, ફ્લાવરિંગ ટાઈપના રોપા છે, હર્બલ છે અને બીજા મોટા ટોલ રોપા છે જે એ બી પણ ફ્લાવરિંગ ટાઈપના છે. અને આ સિવાય અહીંયા અંદર અમે બાલવાટિકા બાળકો માટે બનાવેલ છે જે દેખાઈ આવે છે, તથા મેડિટેશન માટે ઓટલાઓ જે છે, જે વૃદ્ધાઓ જે અહીંયા મંદિરે આવે છે એના માટે પણ ઉપયોગી છે, મેડિટેશન કરી શકે છે. આ સિવાય કે જે વિદ્યાર્થીઓ જે છે એ પણ આવીને અહીંયા એક પાથવે આપણે બનાવેલો છે અંદર ફરવા માટે, તો તે સ્ટડી કરવી હોય તો અહીંયા વૃક્ષો પણ એવા છે કે રેર સ્પીસીસ જે છે અમે જાળવી રાખી છે અને બોટનિકલ નામ સાથે તે લગાવેલ છે, ગુજરાતી નામ છે, સામે બોટનિકલ છે, તો એ પણ એક સ્ટડી થઈ શકશે. પ્રજાને મારી અપીલ એટલી જ છે કે આ એક ફોરેસ્ટ વિભાગ દ્વારા એનો ડેવલપ કરવામાં આવેલ છે, તો એ એક જળવાઈ રહે અને દરેકે પોતાનું સમજીને એને જાળવે, એ મારું એક આહવાન છે કે દરેક મને સપોર્ટ કરે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.